જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર નગરપાલિકાના ચૂંટણી સંગ્રામની. જી હા દર્શક મિત્રો, છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીની પ્રત્યેક બાબતથી અમે આપને અવગત કરતા રહીશું. બસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દો. દર્શક મિત્રો, ચૂંટણીમાં દાવેદારી માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ હતો. પાલિકાની તમામ અઠ્યાવીસ બેઠકો માટે ગઈકાલ સુધી બાવન ઉમેદવારી પત્ર ભરાયા હતા. આજે વધુ નેવું ઉમેદવારી પત્રોની નોંધણી થતાં ઉમેદવારોની કુલ સંખ્યા એકસો બેતાલીસ ઉપર પહોંચી છે. જેમાં પક્ષવાર વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા સોળ બેઠક ઉપર, ભાજપ દ્વારા વીસ બેઠક ઉપર, બહુજન સમાજ પાર્ટી દ્વારા સોળ બેઠક ઉપર, જ્યારે પ્રથમ વખત છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી મેદાનમાં ઉતરેલી આમ આદમી પાર્ટીએ બાર બેઠક ઉપર તેમજ સમાજવાદી પાર્ટી દ્વારા છ બેઠક ઉપર, જ્યારે ગુજરાત સર્વ સમાજ પાર્ટી દ્વારા ચાર બેઠક ઉપર પોતાના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. અને એ સિવાય કેટલાક સક્ષમ દિગ્ગજ ઉમેદવારોએ અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. જોકે ફોર્મ ચકાસણી અને પરત ખેંચવાની પ્રક્રિયા બાદ જ ચૂંટણી જંગના મેદાનમાં ઉતરેલા લડવૈયાઓનું ચિત્ર સ્પષ્ટ થશે. આ વખતે ભાજપ, કોંગ્રેસ, બસપા અને આપના ઉમેદવારો પોતાના ઘર બદલી રહ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે અઠ્યાવીસ બેઠકો પૈકી વીસ, સોળ, બાર બેઠકો ઉપર પોતાના ઉમેદવારો હોવા છતાંય ભાજપ, કોંગ્રેસ, બસપા અને આપ બોર્ડ બનાવવાની વાતો કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગઈકાલ સુધી એક પણ ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું ન હતું અને આજે અંતિમ દિવસે તમામ ઉમેદવારોના વિશાળ શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી પત્રો ભર્યા હતા. ઉમેદવારી પત્ર ભરવા જતા પહેલાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા અને શક્તિ પ્રદર્શન સાથે તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તો પોતાના સમર્થકો સાથે ઉમેદવારી પત્રો જમા કરાવવા પહોંચેલા ઉમેદવારોની એક ઝલક આવો જોઈએ.
એ પેલા સામે ચાંદલાનું.
मेरी ज़मीं महबूब मेरी मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.